ભચાઉના પ્રાચીન કરગરિયા મહાદેવ મંદિર ખાતે જાન્યુઆરી માસમાં 108 પોથી ભાગવત કથા યોજાશે, જેને લઈ ભચાઉ ખાતે એક બેઠક યોજાઈ હતી. આ કથાના મુખ્ય અજમાન પદે રાપર મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહેશે. આગામી તારીખ 19/1થી તારીખ 25/1 સુધી શ્રીમદ ભાગવત કથા જિગ્નેશ દાદાની વ્યાસપીઠે ભચાઉ ખાતે યોજાશે, જેમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં 108 પોથી યાત્રા પિતૃઓના મોક્ષાર્થે આ કથા યોજવામાં આવશે. કથા સમિતિના પ્રમુખ પદે ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજાએ વિગતો આપતા જણાવ્યું કે ભચાઉમાં 33 વર્ષ પૂર્વે મોરારી બાપુની રામકથા પછીનું આ ભવ્ય આયોજન છે. ભચાઉ શહેરની રામકથામાં દરરોજ રામધૂન, રાસ, ગરબા, સંતવાણી, ભજન વગેરે કાર્યક્રમો યોજાશે.
ભચાઉ ગામમાં ખૂબ જ ધાર્મિકતા સાથેનો ઉત્સાહનો માહોલ છે, કારણ કે આજથી 32-33 વર્ષ પહેલાં 1990માં છેલ્લે પૂજ્ય મોરારી બાપુના વ્યાસપીઠ સ્થાને સમસ્ત ગામ દ્વારા એક કથાનું આયોજન થયું હતું. તો છેલ્લા આટલા વર્ષોમાં એક પણ આવું સમસ્ત ગામ અને તાલુકાની તમામ સમાજો સાથે મળી અને આયોજન કર્યું હોય એવો કોઈ દાખલો નથી. ત્યારે આ 19 જાન્યુઆરી 2024થી 25 જાન્યુઆરી 2024 સુધી પૂજ્ય શાસ્ત્રી શ્રી જિજ્ઞેશ દાદાની વ્યાસપીઠ સ્થાને એક ભવ્ય કથાનું આયોજન એ ભચાઉ શહેર તથા તાલુકાની સમસ્ત સમાજો દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની તમામ તૈયારીઓ માટેની છેલ્લા 2-3 દિવસથી મિટિંગો કરી અને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. અને આ કથાનું આયોજન જે પ્રમાણેનો ઉત્સાહ છે, અમને વિશ્વાસ છે કે આખા ગુજરાતમાં જેટલી પણ કથાઓ થઈ હોય એમાંની સૌથી શ્રેષ્ઠ આયોજન થઈ શકે એવી અમારી આખી વ્યવસ્થાત્મક જે ટીમ છે એનો એક નિર્ધાર છે. કારણ કે આ કથા આખી અમે પ્લાસ્ટિક ફ્રી કથા કરવા જઈ રહ્યા છીએ. આ આખી કથા દરમિયાન ગામની તમામ પાંકડી ગાયોને દરરોજ સાતે સાત દિવસ ચરો નાખવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કથાના સાતે સાત દિવસ રોજ 1-1 હજાર વૃક્ષોનું વાવેતર ઉછેરવાના સંકલ્પ સાથે કરવાનું આયોજન પણ કરવામાં આવેલું છે. આ આખી કથામાં જે કાંઈ પણ પ્રસાદી હશે જમણવાર, એમાં પણ પ્રસાદનો બિલકુલ બગાડ ન થાય એના માટેની પણ પ્રોપર ટીમો અને એક એવું પણ આયોજન કરવામાં આવેલું છે. એ ખૂબ મોટું ભવ્ય આયોજન આખું ભચાઉ શહેર તથા તાલુકાની સમસ્ત સમાજો સાથે મળી અને કરી રહ્યા છીએ.